Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મહેસાણાના ફેમસ એવા તુવેરના ઠોઠા. આ શિયાળુ વાનગી છે અને જ્યારે શિયાળુ લસણ આવે છે ત્યારે તે લીલું એ વખતે જ આ રેસીપી બનતી હોય છે. તો આજે આપણે જે પ્રોગ્રામોમાં બને છે એ જ રીતે ટ્રેડિશનલ રીતે આપણે તુવેર ઠોઠા બનાવીશું. તો મેં અહીંયા સૂકી તુવેરને બાફી લીધી છે, સો સાત કલાક પલાળી અને પછી બાફી લીધી છે. આ રીતે ભાગે એ રીતનો દાણો થાય એવી બાફવાની, આમ છૂટા દાણા હોય આ રીતે પ્રેસ કરીએ ને તો ભાગી જાય એવી આપણે તૈયાર કરવાની છે. એની સાથે મેં લસણ લીધું છે અને ડુંગળી અને ટામેટાની પેસ્ટ બનાવી છે. આ આપણે ઘરે ઓછું બનાવીએ એટલે મેં ભેગી પેસ્ટ બનાવી લીધી છે. જો તમે વધારે બનાવતા હોય તો ડુંગળી અને ટામેટા અલગ પીસવાના અને આદુ મરચાંની પેસ્ટ છે અને આપણા રૂટીન મસાલા છે. તો ચાલો શરૂ કરીએ. એક કઢાઈમાં આપણે સો ગ્રામથી દોઢસો ગ્રામ જેટલું તેલ લીધું છે. જેટલી તુવેર હોય એટલું આપણે તેલ લેવાનું. એટલે મેં સો ગ્રામ દોઢસો ગ્રામ તુવેર છે એટલે સવા સો ગ્રામ જેટલું લીધું છે. થોડું ઓછું લીધું છે, પણ જો તમારે એટલું પૂરું લેવું હોય તો પણ તમે લઈ શકો. હવે એમાં આપણે તજ, આ બાદિયાનું ફૂલ અને લવિંગ એડ કરીશું, ખડા મસાલા એડ કરીશું અને થોડી વાર થવા દઈશું. હવે સરસ ઉપર આવી ગયા છે આપણા ખડા મસાલા. હવે લસણ એડ કરીશું. તો દોઢસો ગ્રામ તુવેરમાં આપણે ત્રણસો ગ્રામ જેટલું લસણ એડ કરીશું. થોડું વધઘટ થશે ચાલશે, પણ આ રીતે માપ લેશો તો સરસ ટ્રેડિશનલ જે બને છે એ રીતની જ આપણા તુવેર ઠોઠા તૈયાર થશે. હવે લસણને બરાબર સાતળવાનું છે. જો લસણ કાચું છે તો તમારા તુવેર ઠોઠાનો સ્વાદ સરસ નહીં આવે. લસણને બરાબર એકદમ ડાર્ક કલર થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું. તો ત્રણ મિનિટ જેવું થયું છે અને તમે લસણના પાન જુઓ, ડાર્ક કલર થઈ ગયો છે. આપણે હજી થોડી વાર થવા દઈશું, પણ હવે ત્યાં સુધી આપણે આ ખડા મસાલા છે એ કાઢી લઈશું, કારણ કે મોઢામાં આવશે તો તુવેરોનો સ્વાદ બદલાઈ જાય છે. તમને જો ફ્લેવર ગમતી હોય તો રાખવાના, નહીં તો આ રીતે કાઢી દઈશું. એટલે એની ફ્લેવર તો બેસી જ ગઈ છે. આ રીતે આપણે ખડા મસાલાને સાઈડમાં લઈ લઈશું. તો લસણ આ રીતે ડાર્ક કલર આવી ગયો છે, આપણું લસણ સંતળાઈ ગયું છે. હવે એમાં આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તો તમે તીખાસ પ્રમાણે એડ કરવાની, પણ મેં પચાસ ગ્રામ લીધું છે. આદુ અને મરચાં બે મિક્સ પચાસ ગ્રામ લીધું છે. એને પણ આપણે સાતળી લઈશું. હવે આદુ એડ કર્યું છે એટલે આપણે સતત ચલાવતા રહેવાનું, નહીંતર આદુ નીચે ચીપકી જશે. એક મિનિટ જેવું સાતરીશું એટલે તરત એમાંથી તેલ છૂટું થઈ જશે.
હવે આપણે ડુંગળી અને ટામેટાની પેસ્ટ એડ કરીશું. તો ટામેટા અઢીસો ગ્રામ લીધા છે અને એક મોટો કાંદો લીધો છે. અને પણ સતત હવે ચલાવી અને ચડવા દેવાનું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ટામેટાની ગ્રેવીને ચડવા દઈશું. તો ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે મસાલા કરી દઈશું. તો કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું આપણે એક મોટી ચમચી જેટલું. તમારે જો તીખું મરચું એડ કરવું હોય તો એ પણ એડ કરી શકો, પણ આપણા મરચાંની તીખાશ છે એટલે આપણે કાશ્મીરી મરચું એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હળદર આપણે થોડી જ એડ કરવાની છે, પાંચ ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે તુવેર બાફતા મીઠું એડ કરેલું છે એટલે આપણે સાચવીને એડ કરવાનું. બે ચમચી જેટલો ગોળ એડ કરીશું. અડધા લીંબુનો રસ એડ કરીશું. પછી સરસ મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ થઈ ગઈ છે. હવે મસાલા આપણે એક મિનિટ આ રીતે ચલાવી અને સાતડી લઈશું. મસાલા સરસ સંતળાઈ ગયા છે. હવે આપેલી તુવેર એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું બધું સરસ આ રીતે. સરસ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ રાખી એકદમ સ્લો ગેસ પર આપણે દસ મિનિટ માટે ચડવા દઈશું, એટલે આપણે તુવેરોમાં બધા મસાલાનો સ્વાદ બેસી જાય. એકદમ સ્લો ગેસ રાખવાનો. તો દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરીશું. તો સરસ તેલ બહાર આવી ગયું છે. જો તમે દોઢસો ગ્રામ તેલ લીધું છે તો વધારે તેલ આવશે, અને આપણે ઘરમાં ખાવા બનાવીએ એટલે આ રીતે તુવેરથી થોડું ઓછું તેલ લઈશું તો પણ સરસ આપણે તુવેર ઠોઠા તૈયાર થશે. હવે એમાં થોડા દાણા એડ કરી દઈશું. સરસ મિક્સ કરી લઈશું. એકદમ સરળ રીતે આ ઠોઠા તૈયાર થઈ જાય છે અને ટાઈમ પણ વધારે નથી લાગતો. હવે આપણે ફરી એકથી બે મિનિટ થવા દઈશું.
તો આપણા તુવેર ઠોઠા તૈયાર થઈ ગયા છે. સરસ તેલ બહાર આવી ગઈ છે અને લુકમાં પણ એકદમ સરસ લાગે છે. કાશ્મીર મરચું એડ કરવાનું છે એટલે આ તો બહાર જેવો જ આપણને લુક આવે અને ટેસ્ટમાં તો સરસ બને જ છે. આને આપણે બ્રેડ, જલેબી અને નાયનોલ સેવ સાથે સર્વ કરવાના હોય છે. તો તૈયાર છે આપણા તુવેર ઠોઠા. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.